તો ઇન્ટર્ન ડોક્ટરોની હડતાલ મુદ્દે કોંગ્રેસે ફરી એક વખત સરકાર પર નિશાન સાધ્યું. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ સીએમ રૂપાણીને પત્ર લખી જણાવ્યું કે સરકારે એમસીઆઈના આદેશનું ઉલ્લંઘન કર્યું છે. એમસીઆઈએ તમામ કોલેજ અને સંસ્થાઓને સ્ટાઈપેન્ડ પેટે ઓછામાં ઓછા વીસ હજાર આપવાનો આદેશ આપ્યો છે, છતાં સરકાર ફક્ત બાર હજાર ચૂકવે છે. સરકાર તબીબોને બાર હજારને બદલે વીસ હજાર ચૂકવે તેવી કોંગ્રેસે માંગ કરી છે.
Gujarat ના તબીબી સેવા આપતા ડોક્ટરોને આપણે સ્ટાઇપન્ડ આપવામાં ઉણાવતી સમગ્ર દેશમાં Gujarat નો પંદરમો ક્રમાંક છે સ્ટાઇપન્ડ. આપણા કરતાં ગોવા અને હિમાચલ જેવા નાના રાજ્યો પણ વધુ સ્ટાઇપન્ડ ચૂકવે છે. ત્યારે આરોગ્ય સેવાને સુધારવા માટે, કારણ કે કોરોના કાળની અંદર Gujarat નું આરોગ્ય માળખું કેટલું પોલું અને ખોખલું છે એ ખુલ્લું પડી ગયું છે. આ સંજોગોની અંદર તાત્કાલિકપણે ઇન્ટર્નશીપ કરતા ડોક્ટરોને વીસ હજાર રૂપિયા સ્ટાઇપન્ડ ચૂકવે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને આ બાબતે વિગતે રજૂઆત કરી છે. હું આશા રાખું કે રાજ્ય સરકાર ઉદ્યોગપતિઓને લૂંટાવા દેવા માટે જેટલી ટ્વેન્ટી ફોર બાય સેવન તત્પર હોય છે, તેની બદલે Gujarat ની આરોગ્ય સેવામાં કામ કરતા ઇન્ટર્ન ડોક્ટરોને સ્ટાઇપન્ડ વીસ હજાર રૂપિયા પ્રતિ માસ ચૂકવે. કોંગ્રેસ પક્ષ આ મુદ્દાને વિધાનસભામાં પણ ઉઠાવશે.